આપ જોઈ રહ્યા છો R Gujarat News, Kamrej Surat. Kamrej ખાતે આવેલી એક સરસ વિદ્યાલય કૌટિલ્ય વિદ્યાલય ખાતે દર વર્ષની જેમ આઠ વર્ષ થયા સતત આનંદ મેળાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ મેળામાં આમંત્રિત મહેમાનો તેમજ રાજકીય અગ્રણીઓ સાથે સાથે વિદ્યાર્થીઓ, વિદ્યાર્થિનીઓ, વાલીગણ તેમજ શિક્ષકગણ હાજર રહ્યા હતા અને આની અંદર ઇનામનો ડ્રો પણ રાખવામાં આવ્યો હતો.
હોય તે આગળ આવશે.
બાળકોને સરસ રીતે આ મેળા મજા આવે એ રીતે ગોઠવણ કરી હતી. દરેક જાતની ખાણીપીણીની આઇટમો પણ બનાવવામાં આવી હતી અને વિદ્યાર્થીગણ ખુશખુશાલ જોવા મળ્યો હતો. અમુકો તો આ વાલીઓ પણ આનો ટેસ્ટ કરવા પણ આવી રહ્યા હતા. આવતા વર્ષે પણ આનાથી ખૂબ સરસ પ્રોગ્રામ થશે તેવું જાણવા મળેલ છે. નવી નવી આઇટમ દર વખતે આ આનંદ મેળાની અંદર કૌટિલ્ય વિદ્યાલય સરસ પ્રોગ્રામ કરી રહી છે, જેમાં સેલ્ફી માટે પણ એક પોઈન્ટ મૂકવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો કે પબ્લિકનું આકર્ષણ કેવું છે આ મેળા વિશે અને વિદ્યાર્થીઓ ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. આવતી વર્ષે પણ સારી રીતે પ્રોગ્રામ થશે તેમ જાણવા મળેલ છે. દરેક વિદ્યાર્થીઓએ પોતાની ફૂલ તૈયારી સાથે આમાં ભાગ લીધો હતો. આ મેળાની અંદર આપ જોઈ શકો છો ખાણીપીણીની દરેક આઈટમ. તો આવો સાંભળીએ આ કાર્યક્રમ વિશેની જે માહિતી રિપોર્ટર કામરેજ કાકુ.
ઢોલા તેજલ.
કઈ સ્કૂલમાંથી આવો?
કૌટિલ્ય વિદ્યાલય. મારે આનંદ મેળો છે. પચાસેક વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે અને પચાસ જેટલા અમારે કાઉન્ટર પણ છે, સાથે ગેમ પણ છે. જ વાનગીઓ આવી જાય છે, ખાણી પીણી, પીવા માટે સોડા, શરબત, છાશ અને સાંજે વાળુમાં પણ ચાલે એવી પણ સ્ટોલની વ્યવસ્થા અમે કરેલી છે. વિદ્યાર્થીઓ અમે ધાર્યા કરતા પણ વધારે ખુશ અમને નજર આવી રહ્યા છે અને એવું પણ અમે દેખાઈ રહ્યું છે કે લગભગ દરેક સ્ટોલ પર વિદ્યાર્થીઓ પોતાનો સામાન બહારથી લાવવામાં જ વ્યસ્ત છે, કારણ કે દરેક સ્ટોલ એટલા ખૂબ સરસ ચાલી રહ્યા છે. આસપાસની તમામ સોસાયટીઓના પ્રમુખશ્રીઓ, સામાજિક અગ્રણીઓ, આ ઉપરાંત રાજકીય માણસો પણ અમારા પ્રોગ્રામમાં તેઓ પણ અમને બિરદાવ્યા છે. કામરેજ વિસ્તારની નામાંકિત સ્કૂલોના ટ્રસ્ટીગણ, આચાર્યશ્રીઓ પણ અમારા પ્રોગ્રામમાં તેઓએ હાજરી આપી છે.
આવતા
છેલ્લા સતત આઠ વર્ષથી અમે આનંદ મેળો કરી રહ્યા છીએ અને આ માહોલ જોતા અમને એવું લાગે છે કે આવતા વર્ષે આના કરતા પણ વધારે અમે તૈયારીઓ સાથે આનંદ મેળો ફરીથી કરીશું.
નામ જિંજાળા કુલદીપ ભરતભાઈ છે. અમે સ્કૂલમાંથી આનંદ મેળો રાખેલો છે, તો અહીંયા અમારા બહુ જ આનંદ આવે છે. શિક્ષકો પણ સારા મળેલા છે, અહીંયા શિક્ષકો સારા મળ્યા છે.
મારું નામ ઢેબરિયા શિવાની છે.
હું કૌટિલ્ય વિદ્યાલયમાં અભ્યાસ કરું છું, ધોરણ નવમાં. આજે ફન ફેર આનંદ મેળાનો પ્રોગ્રામ છે.
મારું નામ ગરણી આરતી છે. કૌટિલ્ય વિદ્યાલય. શિક્ષકો તો બહુ સારા છે, ભણાવે પણ સારું. બાસ્કેટ પૂરી બનાવીશ. મારું નામ ઢાઢોદરા આશીષ છે. કૌટિલ્ય વિદ્યાલય. આનંદ મેળાનો પ્રોગ્રામ.